ભગવાન કૃષ્ણની એક મૂર્તિ બચાવવા માટે એક લાખ રાજપૂતો તેમના સર કપાવવાની કસમ ખાઈ લીધી હતી. ઔરંગઝેબ કહે છે, જો આ મૂર્તિ તૂટી જશે તો લોકોના ભગવાન પણ તૂટી જશે, અને એ માટે તેણે આદેશ આપ્યો કે તોડી નાખો મૂર્તિને. ત્યારે એક ચમત્કાર થાય છે, તેમનો સામનો તલવારોથી નહીં, ત્યારે અચાનક આકાશ કાળું થઈ જાય છે. હજારો લાખો ભયંકર મધમાખીઓ અને જીવાતો, ઘોડા બેકાબુ બની જાય છે. સૈનિકો રાજા અંધકારમાં દોડવા લાગ્યા અને આખી સેના જીવ બચાવીને ત્યાંથી ભાગી જાય છે. આ કથા છે સાહેબ દ્વાપર યુગની. દેવરાજ ઇન્દ્ર ક્રોધિત થઈને ગોકુળમાં પ્રલય વરસાદ કર્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણની ઉંમર માત્ર ને માત્ર સાત વર્ષ હતી અને ત્યાંના રહેવાસીને બચાવવા માટે વિશાળ ગોવર્ધન પર્વત તેમની એક આંગળીથી ઉપાડી લીધો હતો સાહેબ. અને તેમને સાત દિવસ સુધી પર્વતને તેમને એક આંગળીથી ઉપાડી રાખ્યો. અંતે કાર ઇન્દ્રનો ઘમંડ ચૂરચૂર થઈ ગયો અને તેમને નાના કૃષ્ણના ચરણોમાં પડીને માફી માંગી. હજારો વર્ષો વીતી ગયા, પર્વત ત્યાંનો ત્યાં રહ્યો. પછી પંદરમી સદીમાં એક પાછો ચમત્કાર થયો. ગોવર્ધન પર્વત ઉપર એક ગાય રોજ એક ને એક જગ્યાએ ઊભી રહીને ત્યાં દૂધ, ત્યારે લોકોને શંકા ગઈ અને ત્યાં ખોદકામ કર્યું. જમીનમાંથી ભગવાનની સાત વર્ષની મૂર્તિ મળી આવી અને આ મૂર્તિ કોઈને બનાવી નહોતી, સ્વયં પ્રગટ થઈ હતી. સમય વીતતો રહ્યો, સાલ પણ બદલતા રહ્યા. ત્યારે આવ્યો એક સમય સોળસો ઉનોતરમાં મોગલ બાદશાહ અને ઔરંગઝેબને મંદિર તોડવાનો આદેશ આપ્યો. મંદિરના પૂજારી દામોદાસજી ગભરાયા. તે રાતોરાત ભગવાનની ગાડામાં મૂર્તિ લઈને ત્યાંથી ભાગ્યા. કેટલાય દિવસો મૂર્તિ લઈને આમ તેમ ભટકતા રહ્યા. ઘણા બધા રાજાનો આશરો લીધો, શરણ માંગી. ઔરંગઝેબનો ડર એટલો હતો, ડરથી બધાએ ના પાડી દીધી. પછી પૂજારી ભટકતા ભટકતા રાજસ્થાન પહોંચ્યા, મેવાડમાં પહોંચ્યા. ત્યાં બળદ ગાડાનું પૈડું જમીનમાં ઘૂસી જાય છે. ઘણી બધી મહેનત કરે છે પણ ગાડાનું પૈડું ત્યાંથી નીકળતું નથી. ત્યારે પૂજારી સમજી જાય છે કે આ ભગવાનનું ઘર છે. હવે મેવાડના શેર મહારાણા રાજસંઘને આ ખબર પડી. ઔરંગઝેબને સીધો જવાબ આપી દીધો અને કીધું કે શ્રીનાથજી હવે મારા મહેમાન છે, તેને ટચ કરવાની પણ કોશિશ કરવી નહીં. ત્યારે ઔરંગઝેબ ગુસ્સે થઈને વિશાળ સેના મોકલી. એક લાખ રાજપૂતો દીવારો બનીને ઊભા થઈ ગયા. ત્યારે લાખો માખીઓએ મુગલ સેના ઉપર ધાબો બોલાવી દીધો. રાજા, સૈનિકો બધા જીવ બચાવીને ત્યાંથી ભાગવું પડ્યું. ઔરંગઝેબ પછી હાર માને છે. આ સિહારી ગામ ભગવાન શ્રી કૃષ્ણ નાથજી તરીકે ઓળખવામાં આવે છે. અને સાહેબ, આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કમેન્ટમાં દિલથી જય શ્રી કૃષ્ણ લખતા જજો. જય શ્રી કૃષ્ણ. શું મિત્રો, એક પથ્થરની મૂર્તિ પ્યારને સાબિત કરવા માટે એક હજાર પાંચસો કિલોમીટર ચાલીને જઈ શકે ખરી? એ પણ પથ્થરની મૂર્તિ. તો મિત્રો, વૃંદાવનમાં ભગવાન કૃષ્ણએ એક કામ એવું કર્યું કે અસંભવ હતું પણ સંભવ કરી નાખ્યું. અને તેમની એવી શરત હતી કે જો તમે પાછળ જોયું તો ત્યાં જ હું પથ્થર બની જઈશ. તો સાહેબ, આ કથા છે પાંચસો વર્ષ પહેલાની.
ઓરિસ્સાની બે બ્રાહ્મણ રહેતા હતા અને બે બ્રાહ્મણ વૃંદાવન જવા માટે નીકળી પડે છે. એક હતો ગરડો બ્રાહ્મણ અને એક હતો જવાન બ્રાહ્મણ. એ ગરડો બ્રાહ્મણ અમીર હતો અને એક જવાન બ્રાહ્મણ હતો એ ગરીબ હતો. બંને ચાલતા ચાલતા વૃંદાવન બાજુ જાય છે. તડકો એવો હોય છે, તાપ એવો હોય છે, ચાલતા ચાલતા નીકળી જાય છે. રસ્તામાં ગરડો બ્રાહ્મણ બીમાર પડી જાય છે, પણ ગરીબ બ્રાહ્મણને તેના ઉપર દયા આવે છે અને બધી સેવા સાકરી કરે છે અને દીકરાની જેમ તેને રાખે છે અને તેને ખંભા ઉપર બેસાડીને પછી વૃંદાવન પહોંચે છે. જવાન બ્રાહ્મણની આવી સેવા જોઈને ગરડો બ્રાહ્મણ વૃંદાવનની મંદિરની સામે કસમ ખાઈ લે છે અને કીધું કે મારી દીકરીના લગ્ન તારી જોડે કરાવીશ. દર્શન કરીને પછી ઘરે જાય છે. ઘરે જાય છે ત્યારે બધાને વાત કરે છે, આ જવાન જોડે મારી દીકરીના લગ્ન કરવાના છે. ત્યારે સમાજ ઊભો થાય છે અને બધા ભેગા થાય છે. ગરડા બ્રાહ્મણને સમાજ ધમકાવે છે, આ છે ગરીબ, આપણો ને એનો મેર ના થાય. જો તમે તમારી દીકરીને આની સાથે લગ્ન કરશો તો તમને સમાજથી બહાર કાઢવામાં આવશે. ત્યારે ગરડો બ્રાહ્મણ ફરી જાય છે અને કીધું કે કે મેં કોઈ એવી કસમ બસમ આપી નથી. ત્યારે બધા લોકો જવાન બ્રાહ્મણ ઉપર હસવા લાગે છે. જવાન બ્રાહ્મણને ખોટું લાગી જાય છે. પછી રડતા રડતા ત્યાંથી વૃંદાવન પહોંચી જાય છે. વૃંદાવન જઈને મૂર્તિ આગળ રડતા રડતા કહેવા લાગ્યો કે હે પ્રભુ, તમારે મારી સાથે આવવું પડશે. અહીંયા કસમ ખાધી હતી અને અત્યારે અહીંયા જઈને જૂઠું બોલે છે કે મેં કોઈ કસમ નથી ખાધી, એટલા માટે તમારે ત્યાં આવવું પડશે. મૂર્તિમાં ચમત્કાર થાય છે અને અવાજ આવે છે કે મૂરખ, કોઈ પથ્થરની મૂર્તિ ચાલી શકે ખરી? ત્યારે જવાન બ્રાહ્મણે જવાબ આપ્યો કે પ્રભુ, મૂર્તિ બોલી શકતી હોય તો ચાલી પણ શકે ને. આવો જવાબ સાંભળીને ભગવાન કૃષ્ણ પ્રસન્ન થઈ જાય છે અને પ્રગટ થાય છે. પછી કહે છે, તારી ભક્તિ જીતી ગઈ, હવે તારી સાથે હું આવવા તૈયાર છું, પણ એક મારી શરત છે, અને જો તું એ પાછું વળીને જોયું ને તો એ જ સમયમાં હું પથ્થરની મૂર્તિ બની જઈશ. ત્યાંથી પછી ચાલવા લાગે છે. બ્રાહ્મણ આગળ હોય છે અને કૃષ્ણ ભગવાન પાછળ. બ્રાહ્મણ એમના પાયલનો અવાજ સાંભળતો હોય છે કે કૃષ્ણ ભગવાન પાછળ તો આવી જ રહ્યા છે. હજારો કિલોમીટર ચાલી ગયા. બ્રાહ્મણ પાયલનો અવાજ સાંભળતો રહ્યો. જેવા તેમની ગામની જોડે પહોંચ્યા ત્યારે રેતાળ રસ્તો આવી જાય છે. રેતાળ રસ્તામાં બ્રાહ્મણનો અવાજ સંભળાતો નથી. અવાજ આવતો બંધ થઈ ગયો અને છોકરાનું દિલ ધડકવા લાગ્યું. ત્યારે તેને થયું કે પ્રભુ જતા રહ્યા લાગે છે. ત્યારે એક ભૂલ કરી નાખે છે. તે પાછળ ફરીને જોઈ લે છે અને ભગવાન હસતા હસતા પથ્થરમાં રૂપાંતર થઈ જાય છે. ભગવાન ગવા બનીને આવ્યા હતા, પણ સાહેબ આ મૂર્તિ આજ પણ ઓરિસ્સામાં શક્તિ બનીને ગવા દઈ રહી છે. તો મારા ભાઈબંધો, આવા ધાર્મિક નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરજો, કમેન્ટમાં લખતા જજો. જય શ્રી કૃષ્ણ.
શું મિત્રો, તમે ક્યારે સાંભળ્યું છે કે ભગવાન ઘોડાના માથાવાળા સ્વરૂપમાં અવતાર લઈને રાક્ષસનો સંહાર કર્યો હતો? તો આજે હું તમને એવી અદ્ભુત કથા કહેવા જઈ રહ્યો છું જે માત્ર પુરાણોમાં નહીં પણ ભારતમાં અસમ રાજ્યમાં આજે પણ જીવિત માનવામાં આવે છે. અસમનું એક એવું મંદિર જ્યાં ભગવાન ઘોડાના સ્વરૂપમાં પૂજવામાં આવે છે. સાહેબ, હા મારા ભાઈ, જ્યારે સૃષ્ટિ ઉપર અધર્મ વધવા લાગ્યો ત્યારે બે રાક્ષસો ઉત્પાદન થાય છે, મધુ અને કેટબ, બે નામના ભયંકર રાક્ષસ. બંને પછી બ્રહ્માજીની ઘોર તપસ્યા કરે છે અને બ્રહ્માજી પાસે વરદાન માંગી લે છે કે અમને કોઈ મારી નહીં શકે અને અમારું ક્યારે મોત નહીં થાય. ત્યારે બ્રહ્માજી વચન આપે છે કે તમને ધરતી ઉપર જ કોઈ મારી શકશે, એ સિવાય તમારું મોત નહીં થાય. કૃષ્ણ ભગવાનની ડૂંટીમાંથી ખીલેલું કમળ અને એમાં બ્રહ્માજી ચારો વેદ ભણી રહ્યા હતા. ત્યાં આવીને આ રાક્ષસો બે બ્રહ્માજી પાસેથી ચારે વેદ ચોરી લીધા. બ્રહ્માજી ગભરાઈ ગયા, ભગવાન વિષ્ણુની શરણ લીધી અને પ્રાર્થના કરી કે હે નારાયણ, વેદો પાછા લાવો. અને ભગવાન વિષ્ણુએ કહ્યું, જ્યાં જ્ઞાન સંકટમાં આવે ત્યારે હું અવતાર લઉં છું. અને એ ક્ષણે પણ ભગવાન હયગ્રીવ અવતાર ધારણ કર્યું. ઘોડાનું માથું, તેજસ્વી દેહ, આંખોમાં દિવ્ય પ્રકાશ. આ અવતાર માત્ર યુદ્ધો માટે નતો, જ્ઞાનની રક્ષા માટે હતો. રાક્ષસો સાથે યુદ્ધ થયું. વર્ષો સુધી યુદ્ધ ચાલવા લાગ્યું. અંતે એકે મરતા નતા. જમીન ક્યાંય જોવા મળતી નથી. ભગવાન વિચાર કર્યો કે જમીન લાવી ક્યાંથી? પગના સ્તંભ ઉપર બેસાડી દેશે અને બેને પછી ત્યાં સંહાર કરશે. કહેવાય છે કે આ સમગ્ર લીલા અસમના પવિત્ર સ્થળ પર થઈ હતી. આથી અહીં હયગ્રીવ માધવ મંદિર સ્થાપિત થયું. આ મંદિર હજારો વર્ષો જૂનું છે અને આજે પણ અહીં ઉપસ્થિત છે. અને આ કથા શીખવે છે કે જ્ઞાન સૌથી મોટું શસ્ત્ર છે. અધર્મનો કેટલો શક્તિશાળી હોય, અંતે હારે છે. તો આ વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આ ચેનલ ઉપર ભક્તિના રહસ્ય અને સનાતની ધર્મની સાચી વાર્તા આવે છે. તો મિત્રો, જય શ્રી વિષ્ણુ, જય હયગ્રીવ.